અનેક પ્રકારનો રસ, પણ એમાં રામરસ છે ને એ રસ એવો છે કે માણસને મોક્ષને મુક્તિ પણ અપાવે અને રામને અને ભગવાનને જાણી પણ શકે. ભાઈ, એવો રામરસ છે. દયાદાતા કહેતા હોય ભાઈ, દયાનો દાતા કહેતા હોય તો સદગુરુ છે ભાઈ. એ જેવી દયા એક એને એમાં સદગુરુ છે, એ જીવને મુક્તિ અપાવનાર છે ભાઈ. અને માતા અને પિતા, માતા પિતા ને કહેતા કે ભાઈ પ્રથમ કોને સમરીએ કોના લીજીએ નામ, એ કે પ્રથમ સમરીએ માતા પિતાને પછી લઈ અલગ પુરુષના નામ. ભાઈ માતા એ આ જગત બતાવ્યું છે અને ગુરુ છે એ મોક્ષ બતાવે. એમાં સદગુરુ છે એ દાતા છે ભાઈ. હવે એવો જગતમાં એવા સદગુરુથી કોઈ એવો દાતા નથી કે પાછા હોય આવ્યા હોય ત્યાંથી આપણને મોકલી ભાઈ, એ રસ્તો એ જ બતાવે. નકર તો આપણે કબીર સાહેબે કીધું છે, સોહમ ફાટ્યા નવખંડ ભૈયા, રસ્તા ગયા ભૂલાય. એ કે કહે કબીર ધર્મદાસ કો કે આ હંસા આમાંથી ગયા તો કઈ ઘર જઈને ભાઈ. સોહમ ફાટી ગયા, હવે આમાંથી આ રસ્તા નવખંડ થઈ ગયા. કેટલા? નવખંડ. હવે નવખંડમાં આપણે આ હંસ આમાંથી ઉઠી ગયો પાછો અમે કઈ ઘરે જાય ભાઈ? એ કે કહે કબીર ધર્મદાસ, ધર્મદાસ છે એને પ્રશ્ન કર્યો ભાઈ. તો એને કીધું કે ભાઈ જો કોઈ સુરતા એવી ખેલે, સદગુરુ નામ સ્મરણ સુરતા જો કોઈ એવી ખેલે તો આશાના વાસા સુરતાના ધરે મુકા. આશા હોય ના એની વાસા હોય, સુરતાના એ કે ધરે મુકા. એમાં તમામ કબીર નામ કુવા પાંચ તત્વ અને ઈશ્વર નામ, જેને પાંચ તત્વની પર કબીર. એ કે કબીર કુવા એક હે પનહારી છે અનેક, કે બર્તન ન્યારા ન્યારા પાણી સબ મેં એક. ભાઈ આ કબીર કુવાનું જે જ્ઞાન રૂપી ધારા તો સબમાં એક જ છે ભાઈ, તમામના હૃદયમાં. હવે આ ધારાને ઓળખે કોણ? કારણ કે જે આપણે આજે સાંભળાની આંખોથી કોઈ દિવસ ઈશ્વરના દર્શન નથી, એ કોઈને ભ્રમણામાં ન રહેવું કે આ આંખોથી મને દર્શન થાય ભગવાનના કે કોઈ દેવીના. ભાઈ આ આંખું છે એ ભ્રમણા જ જોવે છે ભાઈ, એ કોઈ દિવસ દેવીના દર્શન ન કરે. પણ જે સદગુરુએ એ કે મારા ગુરુએ જડ જડી જડી છે અપરંપાર, એ કે ઉખડી કોઈ દિવસ ઉખે નહીં, લાખો મથે એ કે લોહાર. એને મારા ગુરુની જડ એવી જડેલી છે એ કે લાખોય લુહાર એમાં મથે પણ એ ઉખડી કોઈથી ન ઉખડે ભાઈ. એ કે દયા હોય પ્રભુની, ધર્મ હોય માણસાઈનો, કરમ હોય દેવના. એ કે જો કોઈ કરે, કરે અલખની રંજન ભાઈ, અલખના નામનો જો કોઈ આરાધ જગાવે તો એ કે મારા ગુરુની જડને ઓળખે. મારા ગુરુની જડ એવી છે કે નવે ખંડમાં એનો દીદાર, અહીંયા બેઠા બેઠા નવે ખંડમાં ભાળે, કે જેને સૂક્ષ્મ દ્રષ્ટિ કીધી, દૈવ્ય દ્રષ્ટિ કીધી ભાઈ. હવે આવી દ્રષ્ટિનું આપણને સદગુરુ પાન કરાવે. શું કરે ભાઈ? હવે આવી દ્રષ્ટિ આપણને મળવા છતાંય આપણે ગુરુગમ લક્ષ્યને જો ઓળખી ન શકીએ તો કોઈ દિવસ આપણે ભગવાનને આપણે ઓળખી શકતા જ નથી. આવું નક્કી રાખવું ભાઈ. ભગવાનને જોવા માટે સૂક્ષ્મ દિવ્ય દ્રષ્ટિ એ સદગુરુ જ આપણને બતાવે કે એ સદગુરુ કેવા કે લક્ષ્યબંધી હોવા જોઈએ ભાઈ. લક્ષ્યબંધી કોને કહેવાય? કે નિષ્પાપી હોય, નિષ્કલંકી હોય, નિસ્વાર્થી હોય અને બ્રહ્મનિષ્ઠ અને શુદ્ર હોય. જો આવા ગુરુ આપણને મળી ગયા હોય તો એ આપણને શાન કરી દે તો સ્વર્ગ સુધી પાછા લઈ જાય ભાઈ. નકર સ્વર્ગ સુધી આવે ને ઘણાય પચાસ વર્ષ હોય, સાઠ વર્ષ હોય, અમુક ને એસી વર્ષ ચા હોય, બાપા ભગવાનના દર્શન ચા કે હજી તો કઈ ચા નહીં. તો ભજન કોનું કરો? એ કે ગુરુ મહારાજ નું કરીએ. એટલે ભજન કરે કે ભવાય ભાઈ? ભજન એવી વસ્તુ છે કે કોઈ તમારે ભગવો લુગડો નથી પહેરવાનો ભાઈ, કે કોઈ માળા નથી પહેરવાની, કોઈ તિલક નથી કરવાનું, કે તમને અયોગ પડે તો સો મહિને નાવ તમ તારે, એવું નથી. પણ નાવું એટલે જ્ઞાન ગંગામાં ભાઈ. એ કે તલ ભરે તાળા જેની રજભર કુસીઓ ભાઈ. આ જીવડે ન જાણ્યું ઝુકતીથી કે કહીએ મળે મને આવી ગમનની મુક્તિ ભાઈ. આ જીવડો એમાં જાગીને જોતોય નથી ભાઈ કે મને મુક્તિ કેમ મળે. પોતે પોતાનો હત્યારો થઈને બેઠો છે, પોતે આદિ વ્યાધિને ઉપાધિ, આ ત્રણેય ત્રિવિધિના તાપમાં આત્મા છે જગીરો છે ભાઈ. હવે એને તમે બારો નહીં કાઢો તો કોણ કાઢશે? તમારી જેવો હત્યારો કોઈ છે નહીં. આત્મા અત્યારે આપણે પોતે જ છે. કોણ ભાઈ? આપણા આત્માને આપણે બારો બંધનમાંથી ન મુક્ત કરીએ તો આપણી જેવો હત્યારો કોઈ છે જ ભાઈ. એટલે કબીર સાહેબે કીધું કે પૂરા મુંડન મેં કિયા પૂરા ન કરે કોઈ. એ કે આપસે આપ પોતે પોતાને એમાં તલાશ કરી તો એ કે મારીથી તો આખું જગત સારું છે, મારીથી બુરું નથી કોઈ ભાઈ, મારીથી તો આખું જગત સારું. હું એક જ એટલો બધો બુરામાં બુરો છું કે મારીથી જગત મને આખું સારું ભાઈ.
પણ જે કાંઈ સંશય થયો હોય તો સંશય આપણા દેહમાં થાય, તો દેહમાં સંશય થાય તો આપણે બીજાના ઓલામાં ગોતી એ જ ખોટું છે. આપણે આપણે એમાં તપાસ કરવા મળવી પડે ભાઈ. આપણને કમળો થયો તો આપણે પીળું ભાળી બીજાને કહી, પણ એટલે કમળો ભાઈ તને ચેલો છે, તો આપણને બીજાને આપણને લાગે. એમ જેના એમાં જેને કહેવામાં આવ્યું અહમ બ્રહ્માસ્મિ તત્વ મસી પ્રજ્ઞાનમઃ બ્રહ્મ ભાઈ, કે જે પોતે પોતાનું તત્વ પોતાને જ ઓળખાવી રહ્યું છે ભાઈ. પોતે આ માણસને જ પોતાનું તત્વ ઓળખાવી રહ્યું છે, તું કોણ છો ભાઈ? હવે માણસને પોતાને ખબર ન પડે તો પછી માણસ કે ઈ ઢોર ભાઈ. અખા ભગતે કીધું ભાઈ, એ કે સમજાવ્યા સમજે ની જનાવરની જાત. એ કે અખા ભગત કહી ગયા કે તો પછી નથી આપણી નાત ભાઈ, આપણી નાત નથી. અખા ભગતે ખૂબ સાબકા માર્યા ભાઈ. ધોકા મારે માણસ મરી જાય, સાબકા મારે માણસ મરતો નથી. જાગૃતિ આવે નામની, જો સમજે તો ભાઈ. અને સમજે નહીં એની માટે કાંઈ છે નહીં, નથી સમજે ને એની માટે કોઈ વસ્તુ નથી ભાઈ. એની માટે તો આજે નથી, કાલે નથી, અને કદાચ આખી જિંદગી જીવે તો એની માટે ભગવાન નથી ભાઈ. કારણ કે નકર તો ગજ ઝુંડને મારીને ગજને બસાવી ભાઈ. ગજ નામ હાથી અને ઝુંડ નામ મગરમચ્છ, બેને ઘોર સમુદ્રમાં જંગ જંગ કહેતા યુદ્ધ થયું. હવે હજારો મગરું હાથીને સોટીને સમુદ્રમાં લઈ જવા. હવે હાથીએ પોતાનું બળ હતું ત્યાં સુધી તો પોતે બળ કરી લીધું ભાઈ. પછી જવ ભર જળ પર જવ ભર સૂંઢ રહી, અહીંયા હરિબળ યાદ આવ્યું ભાઈ. હરિબળ યાદ આવ્યું એટલે ઝુંડને માર્યું ને ગજને બસાવ્યું ભાઈ. ઝુંડ કહેતા મગરુને મારી અને હાથીને બસાવી લીધું ભાઈ. પછી કીધું કે ભાઈ આ હરિનામમાં કેટલું બળ છે, હે, કે ખાલી નામ આવ્યું તો ઝુંડને મારી નાખ્યું ને ગજને બસાવી લીધું. એમ આપણે પણ એવું જ છે, કારણ કે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ ને અહમ આ આપણને ઝુંડ સોટી ગયેલું છે ભાઈ. હવે આમાં જો આત્મા નામ હરિબળ છે, શું છે? આત્માનું નામ જ હરિ છે. અને આત્મબળ જો આપણને યાદ આવે તો ઝુંડને મારવું નહીં, આપોઆપ જ મરી જાય છે ભાઈ.
અને આત્મ તત્વનું પ્રાગટ્ય થાય છે. આત્મા એટલે આત્મા કેવો કોને, આત્માને આ ઓળખવો કઈ રીતે ભાઈ? કે આત્માને આપણે ઓળખવો એની સાબુતી હું? આત્મા છે કોઈ કોઈએ પકડી નથી ભાઈ. વિજ્ઞાન ગાથા વાળા કે ડોક્ટરો, કોઈ પણ ડોક્ટરો એ હજારો ઓપરેશન કરી નાખ્યો, કાતરો મેકી દે, ભગવાનને કીધું અહીં બેઠો ભાઈ, કીધું નથી કીધું, કોઈ સાબુતી કરી દે. વિજ્ઞાન વાળા પણ પકડી ન શકે, પણ ભગવાન ભગત થી વહેશે. ભગત એવા એક સિગરો પાનો છે કે ભગવાનને સટકવા ન દે. જલારામ વીરપુર ભાઈ જોળીને દંડો હજી મેકીને ગયા ગયા ભાઈ, ભગવાન આવ્યા નથી પાછા પૃથ્વીમાંથી ભાઈ. પછી રામચંદ્ર ભગવાન જે સરયુ નદી પાર કરવાની હતી તો ના ઓલો કેવટ, નકર આખું અયોધ્યા હતું, કોઈએ નતું કીધું કે ભાઈ આ પગ મને ધોવાઈ ગયો રઘુરાઈ કે શક મને પડ્યો મને ભાઈ. ઓલો કેવટ ઓળખી ગયો જેને રામ રામ બધા કરીને આ કોઈ ઓળખતું નહીં, એ કે આજ અખિલ બ્રહ્માંડ નો માલિક છે, હવે તો આના પગ ધોવા જ જોઈએ ભાઈ. હવે પગ ધોયા ને શરણાવત થયું કે આને હૃદય કમળમાં ઉતરી જવાય, આને નાવમાં ન રહે, મારી નાવ કામણગરી થઈ જાય, કે મારી આજીવિકા તૂટી જાય ભાઈ. હવે પોતે જ એ શરણ કમળ જે પાન કરેલું હતું એ ગટગટાવ્યો, ત્રણ લોક ઉજિયારા થઈ ગયા ભાઈ. આદિ મધ્ય અંત અને ત્રિકમાઈ કે બોલે, ત્રણ કાળનું જ્ઞાન થયું કેવટ ભાઈ. એમ જે રામને ઓળખવા બેહે એને રામ ઓળખાય છે, નકર કદાચ યુગ ગમે એટલા આવ્યા જાય ભગવાન ભેગા ન થાય ભાઈ. અને જેને ભગવાનની તમન્ના છે એને ભગવાન ભેગા થાય જ નહીં, ન થાય એવી વાત જ બનતી નથી ભાઈ. પણ એની માટે કંઈક માણસને મેકવું પડે ભાઈ. ગામમાં મોટા દિગંબર સંત આવ્યા અને બધા થયા ભેગા. દિગંબર સાધુને પૂછ્યું કે ભાઈ આ બધા તમે સભા બધી બેઠી અને સત્સંગ કરો થાય હું? એ કે આનાથી મોક્ષ મળે. એ કે ભાઈ તો અમને મોક્ષ કરાવી ગયો નહીં. એ કે થઈ જાય. એ કે કાલે આવી જાતો બધા. હવે કાલ બધા ભાઈ દિગંબર સાધુએ કીધું કે નવ વાગે બધા જે આવશે એનો નવ વાગે બધાનો મોક્ષ. એટલે બધા ભાઈ તાર હતા એ જાતા એ તો છે, પણ બીજા એ ડબલ થઈ ગયા કે હાલો એને મોક્ષ જોતા એને કે સાધુ આવ્યા. જ્યાં બધા હતા એ છે ડબલ સભા. એટલે કીધું કે ભાઈ બધા મોક્ષ હાટુ આવ્યા. એ કે હા. કે બધાને ભગવાનના દર્શન કરવા? એ કે હા. તો એ કે જો નવ વાગે છે કે રાઈટ નવ વાગશે એટલે ભગવાનના દર્શન થાય અને પછી તમને મોક્ષ મળે. દર્શન દર્શન ભાઈ, દર નામ અંદર સન નામ પ્રકાશ. દર્શન એટલે કોઈ એવું નથી તમારે એવું કોઈ ભગવાનને નહીં માનતા કે આ બે હાથ વાળો ને બે કાન વાળો ને એવી વાત નથી ભાઈ. અને એ ઓળખા પછી એ વાત છે.
એ કે મોક્ષ જોઈએ ને દર્શન? એ કે હા. રાઈટ નવ વાગ્યા એટલે સાધુ એ જે દિગંબર સાધુ એ તો કીધું કે આગળ હું જો મંત્ર ભણી એટલે તમે બધાય મરી જાઓ. એ કે હે? એ કે હા, બધાય મરી જાઓ. એ કે ઉભા રહો, ઉભા રહો સાધુ, ઉભા રહો, મંત્ર ની હમણાં છોડતા. એ કે કેમ? એ કે લે, મરી ગયા પછી તો શું છે? આગળ તમે કહો મરી મંત્ર હું આગળ કે બોલી એટલે તમે મરી જાઓ, તો પછી કે અમારો મોક્ષ થાય એ શું કામ અને દર્શન થાય એ શું કામ? એ કે હજી તો ઘણા કામ બાકી છે, હજી તો બે છોકરા પરણાવવાના બાકી છે ભાઈ, હજી તો એ કે પાંચ વીઘા જમીન લીધી પણ છોકરા બહુ બળ કરે, મેળ આવે પાછી દસ વીઘા લેવી ભાઈ. એ આમ નહીં મહારાજ, તમે રેવાઈ ગયો તો રેવાઈ ગયો ભાઈ. આમ દિગંબર સાધુ એ મંત્ર એની કળા બતાવી. હું મોક્ષ એટલે દેહ કરીને મરવાની વાત નથી કે આ દેહ મરી જાય તો તો આ જગત મરી ગયા પછી આપણે જગતને શું, પણ જે મરીને જીવે છે એ કે સમરણ, જેને એવું સમરણ થાય, સમરણમાં જો માણસ મરે તો એને ત્રિભુવન દર્શાય ભાઈ. પણ સમરણ જે કરતો જ નથી અને સમરણ શું છે એની ભાન નથી, એને મળતો નથી, એમ મારો વાલો ખ્યાલો ને ભાઈ કે જેને સમરણ સમરણ કરતા સહેજે સહેજે જે ભજન કરે છે, સહેજે સહેજે નામ સમરણની અંદર મરે છે ભાઈ. મરી જવું એટલે જેને કહેવામાં આવે આસાર, વિસાર, વાણી અને વ્રતમાન, આ ચારેય અવસ્થામાં પારંગતથી નીકળે એ હરિનો બંદો.